બનાસકાંઠામાં વહેલી સવારથી ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વાત કરવામાં આવે દિયોદરથી ભીલડીને જોડતો ગ્રામીણ વિસ્તારનો આ મુખ્ય માર્ગ છે, જે ડુચકવાડાથી સોનીથી નેસડાથી પસાર થાય છે અને ભીલડી અને દિયોદરને જોડતો આ મુખ્ય માર્ગ છે. ત્યાંથી સોની ગામમાં નજીક સુજલામ સુફલામ કેનાલ પસાર થયેલી છે અને આ સુજલામ સુફલામ કેનાલ ઉપર એક પુલિયું બનાવવામાં આવ્યું છે, જ્યાંથી રસ્તો પસાર થઈ રહ્યો છે. આ પુલિયું વારંવાર થોડા વરસાદમાં પણ ભરાઈ જવાથી રસ્તો બંધ થઈ જવા પામી રહ્યો છે અને ખાસ કરીને જે પ્રકારે છેલ્લા કેટલાય સમયથી અહીંયા થોડો પણ વરસાદ આવે તો આ પુલિયું ભરાઈ જાય છે. વાહન ચાલકોમાં ખૂબ ભારે હાલાકી સર્જાય છે. વારંવાર સોની ગામમાં ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી ભરાવાથી અવર જવર બંધ થઈ જાય છે, એટલે સ્થાનિક લોકોમાં ખૂબ ભારે હાલાકી, ભારે પરેશાની વર્તાઈ રહી છે. અહીંયા તંત્ર દ્વારા કંઈ પણ ભોગે આ પાણીનો નિકાલ કરવામાં આવે. જે પ્રકારે પુલિયું ભરાઈ જવાથી નીચે સુજલામ સુફલામ છે, એટલે હોનારત પણ સર્જાય તેવી સ્થિતિ છે, કારણ કે પુલિયું જે છે એ છલોછલ ભરાઈ જાય છે, જેથી કરીને અવર જવર કરતા જે વાહન ચાલકો છે એ ભારે હાલાકી ભોગવવાનો વારો આવે છે. અહીંથી પસાર થતાં પણ એમને ડરનો માહોલ પેદા થાય છે, પસાર થતાં પણ ડર લાગે. જે રીતે સોની ગામમાં અંદર પસાર થતાં પણ લોકોને ખૂબ ડર લાગે, કારણ કે સોની ગામમાં ગામ વચ્ચે ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી ભરાઈ જવાથી લોકોમાં, આજુબાજુમાં રહેતા દુકાનદારોમાં, તમામ લોકોમાં હાલાકી ભોગવવાનો વારો આવે છે. છેલ્લા કેટલાય સમયથી આ જ પરિસ્થિતિ અહીંયા સર્જાય છે. જે રીતે થોડો પણ વરસાદ આવે તો પરિસ્થિતિનું નિર્માણ આવી રીતે થાય છે. અહીંયા લોકો બાઇક લઈને ચાલતા પણ ડર લાગે છે, જેથી કરીને ફોર વ્હીલ તો બિલકુલ ચાલી જ ના શકે એવી સ્થિતિનું અહીંયા નિર્માણ થાય છે. એટલે કંઈક અંશે ગ્રામ પંચાયત દ્વારા અને વહીવટી વિભાગ દ્વારા અહીંયા પાણીનો નિકાલ કઈ રીતે કરવો તેના માટેના પ્રયાસ કરવામાં આવે. વહીવટી વિભાગ દ્વારા તાલુકા વિકાસ અધિકારી પણ ખાસ કરીને અહીંયા નોંધ લે અને આ પાણીનો નિકાલ કઈ રીતે કરવો તેના માટેના પ્રયાસ.